Gir Education ના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે વનપાલ અથવા તો ફોરેસ્ટરના બુકલિસ્ટ અંગેની. વીડિયો શરૂ કરતાં પહેલાં એક વાત કહી દઉં કે વનપાલનો અત્યારે કોઈ પણ પ્રકારનો ડિટેલ સિલેબસ નથી. નવા જે આરઆર આવેલા છે એ આરઆરની અંદર જે વિષય પ્રમાણે સિલેબસ આપેલ છે એના આધારે આપણે બુક લિસ્ટ બનાવવાનો પ્રયત્ન કરેલ છે. વિડીયોમાં જે કોઈ પણ બુક આપણે સજેસ્ટ કરીશું એ કોઈ પણ પ્રકારની એકેડમી અથવા પ્રકાશન છે એનું પ્રમોશન નથી. તમારી વનપાલની તૈયારી કઈ રીતે સરળતાથી થાય એને ધ્યાનમાં રાખીને વિષય પ્રમાણે જે બુકમાં સરળ ભાષામાં અને વ્યવસ્થિત માહિતી તમને જરૂરી છે એટલી મળી જાય એના આધારે આપણે સજેશન આપેલ છે. તમને યોગ્ય લાગે તો તમે ફોલો કરી શકો, જેથી તમારી તૈયારી સરળતાથી થઈ શકે. હવે જો તમે વનપાલ અથવા તો ફોરેસ્ટરની તૈયારી શરૂ કરો ને તો તમને વન વિભાગની અમુક બુકની ખબર હોવી જોઈએ. ખબર હોવી જોઈએ એટલે હું તો એમ કહું કે આ બુક તમને આવડવી જ જોઈએ. વન વિભાગની કોઈ પણ પ્રકારની પરીક્ષા હોય, એ પછી બીટગાર્ડ છે કે ફોરેસ્ટર છે કે આરએફઓ છે અથવા તો એસીએફ છે, આ બુકમાંથી પ્રશ્નો નીકળતા હોય એવી મોસ્ટ કોમન બે બુક છે. એક પહેલી છે વન્યજીવ પ્રશ્નમંચ, તમને બધાને ખબર જ છે મોટાભાગે તો જે આ ફિલ્ડ હારે સંકળાયેલા છે, અને બીજી છે વન ઔષધિ માર્ગદર્શિકા. વન્યજીવ પ્રશ્ન મંચ છે ને એ વન લાઇનર સ્વરૂપે છે. આમાંથી બીટગાર્ડ અને ફોરેસ્ટરની એક્ઝામમાં ઘણા પ્રશ્નો નીકળતા હોય, તો આ તમારે પહેલાં તો મોઢે હોવી જોઈએ. એટલી બધી મોટી બુક નથી, માપસરની બુક છે. ત્યારબાદ વન ઔષધિ માર્ગદર્શિકા, આ બુક પણ તમને ખબર હોવી જોઈએ. તમે વન વિભાગમાં નોકરી કરવા જાઓ તો તમને ઔષધીય વનસ્પતિ અથવા તો વૃક્ષો વિશેની માહિતી હોવી જોઈએ. એના વૈજ્ઞાનિક નામ છે, ઔષધીય વનસ્પતિ છે તો એની ઉપયોગિતા છે કે કઈ જગ્યાએ ઉપયોગ થાય, એ તમામ માહિતી તમને અલગ અલગ જગ્યાએથી ગોતવી એના કરતાં આપણા વન વિભાગની જ એક બુક છે વન ઔષધિ માર્ગદર્શિકા, એ તમારે તૈયાર કરવાની રહે. ત્યારબાદ વન ચેતના નામની બુક છે. આ તો ખાસ કરીને તમે નોકરીએ લાગો ને પછી ફિલ્ડ સ્ટાફને ઉપયોગમાં આવે એ બુક છે, પણ જે ગઈ 2025ની ફોરેસ્ટની ભરતી છે એમાં આ બુકમાંથી પણ પ્રશ્નો નીકળેલા હતા. આપણે એક આનો અલગથી વીડિયો બનાવી દઉં કે વન ચેતનામાંથી તમારે કેટલા ચેપ્ટર કરવા. આ બુક બહુ મોટી છે, પણ અમુક ચેપ્ટર તમારે આમાંથી કરવાના રહે કે જે ફેક્ટ આધારિત છે. એનો વીડિયો આપણે આના પછીના ટૂંક સમયમાં લાવી દઉં. તો વન ચેતનામાંથી અમુક ચેપ્ટર તમારે કરવાના રહે. ત્યારબાદ વન કવચની એક પીડીએફ સરકાર દ્વારા બહાર પાડેલ છે. વન કવચ એ અત્યારે ખૂબ ચર્ચિત સ્કીમ છે, વન વિભાગની યોજના છે, તો એના વિશેની માહિતી તમને ખબર હોવી જોઈએ. ઝડપથી પર્યાવરણની અંદર જે વૃક્ષોનું આવરણ વધારવામાં મદદરૂપ હોય ને તો એ વન કવચ છે. ટૂંકા ટૂંકા ગાળાએ એનું વાવેતર કરી અને ઝડપથી જંગલ ઊભું થતું હોય. તો આમાં ઘણી ફેક્ટ આધારિત માહિતી છે આ પીડીએફની અંદર કે તમારી પરીક્ષામાં તમને સીધા માર્ક અપાવી ગઈ. તો વન કવચ નામની પીડીએફ છે. આપણા સાંસ્કૃતિક વનો છે, જે અલગ અલગ વન મહોત્સવ દ્વારા સાંસ્કૃતિક વનો ગુજરાતમાં નિર્માણ પામ્યા, એના વિશેની માહિતી તમને હોવી જોઈએ, તો એના માટેની એક બુક છે. ત્યારબાદ સામાજિક વનીકરણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારની યોજનાઓ છે. 2022માં જ્યારે પેપર લેવાનું ત્યારે ફોરેસ્ટની 5થી 6 યોજનાના પ્રશ્નો પૂછાઈ ગયા હતા, તો એમાં સામાજિક વનીકરણની યોજનાઓના પણ પ્રશ્નો હતા, તો એના વિશેની માહિતી માટેની પણ એક પીડીએફ છે અથવા તો શોર્ટ બુક છે. પછી સાપ આપણો મિત્ર, એમાં વિવિધ પ્રકારના સાપની બિનઝેરી ઝેરી સાપની માહિતી આપેલી છે. તો આ 7 બુક તમે વન વિભાગની તૈયારી શરૂ કરો ને એની પહેલાં તમારે વાંચી લેવી જોઈએ. હું તો કહું મોઢે હોવી જોઈએ. આમાંથી તમને પ્રશ્નો પૂછાય તો આના માર્ક તમારી મેરે રોકડા છે. વન્યજીવ પ્રશ્નમંચ છે, વન ઔષધિ માર્ગદર્શિકા છે, વન ચેતના છે, વન કવચ છે, ગુજરાતમાં આવેલા વિશેષ વન છે, સામાજિક વનીકરણ યોજનાઓ છે અને સાપ આપણા મિત્રો. એવું હશે તો આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં નાખી દઉં. ખાસ યાદ રાખજો, વન ચેતનામાં અમુક ચેપ્ટર ફેક્ટ આધારિત છે એ કરવાના, એના વિશેનો વિડીયો હું ટૂંક સમયમાં મૂકી દઈ, આખી વનચેતના કરવાની જરૂર નથી. ત્યારબાદ વિષય પ્રમાણે આપણે જઈએ તો સૌથી પહેલાં વાત કરીએ ગુજરાતી ભાષાની, જે 12.5% છે. જો ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લે, અત્યાર સુધી લેતો આવ્યું તો એ ખાસ કરીને વ્યાકરણ અને સાહિત્ય બંને વસ્તુમાં ભારણ આપે છે ગુજરાતી ભાષામાં. તો ગુજરાતી વ્યાકરણ માટે ગુજરાતમાં કોઈ પણ બુક હોય એમાંથી તમારે જો વ્યવસ્થિત લાગતી હોય તો મારા અંદાજ પ્રમાણે વ્યાકરણ વિહાર બુક છે એ ખૂબ બેસ્ટ છે. વ્યાકરણ વિહાર છે એ તમને જરૂરી એટલી માહિતી આપે અને ઓથેન્ટિક છે. લગભગ પ્રશ્નો આની બરોબર ક્લાસ 3માં તો જતા છે નહીં. આના સિવાય તમને કોઈ બુક ફાવતી હોય તો તમે એ કરી શકો, પણ આ બુક જો તમે શરૂઆત કરતા હોય તો આ બુક લેવી, આમાં તમને માહિતી મળી જાય. કોઈ પ્રકારનું પ્રમોશન નથી, તમને તૈયારીમાં સરળતા રહે ને એટલા માટેનો એક બુક લિસ્ટ છે. વ્યાકરણ માટે વ્યાકરણ વિહાર બુક છે. અને તમારું શબ્દ ભંડોળ મજબૂત કરવું પડે, કારણ કે સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, પછી શબ્દ સમૂહ છે, જોડણી છે, પછી તળપદા શબ્દો છે, એ બધી તમારે એક બુકમાંથી જોતા હોય તો એ શબ્દ વૈભવ નામની બુક છે વેબ સંકુલવાળાની શબ્દ વૈભવ. એની અંદરથી તમારું શું કહેવાય કે આપણે અલગ અલગ આ છે, સામાનાર્થી, વિરુદ્ધાર્થી, જોડણી, શબ્દ સમૂહ, પછી રૂઢિપ્રયોગ, કહેવતો, તળપદા શબ્દો, તો તમારું શબ્દ ભંડોળ છે એ અહીં શબ્દ વૈભવ બુકમાંથી મજબૂત થાય અને વ્યાકરણ વિહાર બુકમાંથી તમારું વ્યાકરણ મજબૂત થઈ જાય. હવે સાહિત્ય માટે શું કરવાનું? પાઠ્યપુસ્તક છે એમાં 6થી 10 પોતાનો સમય તમને મળે તો 11-12ના સાહિત્યકારો જે આપણે પાઠ આપેલો હોય ને એની ઉપર આપેલ છે, એના વિશેની માહિતી તમારે એક બુકની અંદર તમારી રીતે તમારી નોટ તૈયાર કરી લેવાની. માનો કે છઠ્ઠા ધોરણની પેલી કવિતા છે અથવા ગુજરાતીમાં કે પેલો પાઠ છે, તો એમાં જે કોઈ પણ કવિ છે તો એ કવિ, એના પાઠનું નામ અને કવિનું ડિટેલ પણ એમાં આપેલી છે પ્રસ્તાવનામાં, તો એ ડિટેલમાંથી તમને જે યોગ્ય લાગે ને એ લખીને એક બુક તમારે તૈયાર કરી નાખવાની. દરરોજની 1 કલાક આપો ને એટલે અમુક સમયની અંદર 6થી 12ના અહીંયા ગુજરાતી વિષય પૂરી કરતાં કંઈ વાર લાગે નહીં. તો પાઠ્યપુસ્તકમાં 6થી 10 છે અથવા તો સમય મળે તો 6થી 12ની, કેમ કે ગ્રેજ્યુએશન આધારે ભરતી ગઈ 9 RRમાં કીધેલું છે કે ભાઈ પેપરનું લેવલ 12 સમકક્ષ રહે તો 6થી 12 આમ તો રાખો તો વધારે સારું. 6થી 12નું કઈ વસ્તુ કરવાની છે પાઠ્યપુસ્તકમાંથી? તો એક તો સાહિત્યકારોને છે એ, એના સિવાય તમને પાછળ ટિપ્પણી આપેલી છે એમાં નજર નાખી લેવી. હવે 6થી 10ની ટિપ્પણી છે કે 12ની ટિપ્પણી છે એ આ શબ્દ વૈભવ બુકમાં તો આપેલ હશે, છતાંય જો તમે નોટ બનાવો તો પાઠનું નામ ઉપર લખી, પછી કવિ છે એ કવિનું નામ લખી અને એની માહિતી છે એ લખી અને નીચે તમારે એ પાઠમાંથી જે આઈએમપી આપણા સ્પર્ધાત્મક પરીક્ષામાં જે શબ્દો છે ને એની નોંધ બનાવી લેવી, ટિપ્પણી આપણે જે કહીએ એ.
તો ગુજરાતી ભાષામાં મેં તમને કીધું વ્યાકરણ માટે વ્યાકરણ વિહાર બેસ્ટ છે. શબ્દ વૈભવ એ તમારું શબ્દ ભંડોળ મજબૂત કરવા વેબ સંકુલની બુક છે. અને પાઠ્યપુસ્તકમાં 6થી 12 ધોરણના પાઠ્યપુસ્તકમાં ગુજરાતીમાં શું કરવાનું તો કે ભાઈ કવિ અને એના કૃતિ વિશે એ પ્રસ્તાવનાની અંદર એની જે કોઈ પણ માહિતી આપેલ છે આઈએમપી આપણા લગતી એ, અને પાઠને છેડે ટિપ્પણી આપેલ છે, એમાંથી આઈએમપી હોય તમારે અલગ લખી લેવાની, એક બુક બનાવી નાખવાની, એટલે પછી રિવિઝન કરવામાં સરળતા રહે. આ સિવાય તમારે શું કરવાનું છે તો કે જૂના પ્રશ્નપત્ર ખાસ કરીને જો ગૌણ સેવા પસંદગી મંડળ પેપર લે એટલે એ જૂના પ્રશ્નપત્રોની પેટર્નના આધારે વધારે હાલતું હોય તો જૂના પ્રશ્નપત્ર ખાસ કરીને સોલ્વ કરવાના. આગળની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે ગુજરાતીના એ ખાસ કરીને સોલ્વ કરતા રહેવાના. તમારે પ્રેક્ટિસ ગુજરાતી છે ને, ગુજરાતી અને ગણિત એ બે એવા વિષયો છે, ઇંગ્લિશ ત્રણેય આમ તો કે પ્રેક્ટિસ ના થાય. તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમને એમાં ફાવટ આવશે. વ્યાકરણની નિયમિત પ્રેક્ટિસ મેં તમને કીધું એ પ્રમાણે. તો આ વાત થઈ ગુજરાતીની. ત્યારબાદ ગણિતની વાત કરીએ. ગણિત 12.5% છે. ગણિતમાં મને યોગ્ય લાગી હોય તો નીરજ ભરવાડ સાહેબની જે બુક છે ગણિત રિઝનિંગની, એ ગણિતની તૈયારી કરવા માટે સરળતા રહે. આના ઉપરાંત તમે ગણિતમાં તમને કોઈ પણ ફાવતી હોય તો પહેલેથી કરતા હોય તો આગળની તૈયારી હોય તો તમે એ બુક પણ ફોલો કરી શકો. આના સિવાય બકુલ પટેલ સાહેબના જે યુટ્યુબ વિડીયો છે એ વિડીયો તમે જોઈ શકો, અથવા તો યુટ્યુબની અંદર કોઈ પણ ફ્રી વિડીયો જોવા મળતા હોય ગણિતને લઈને તો એ તમામ વિડીયો જોઈ શકો. બકુલ પટેલ સાહેબને જોવાનું એટલે કે એ તમને કોઠાહૂજ વધારે સોલ્વ કરશે, કોઠાહૂજના આધારે દાખલા સમજાવવાનો વધારે પ્રયત્ન કરશે. એનું એવું છે કે ભાઈ દરેક પ્રશ્ન અલગ અલગ મેથડથી થતો હોય. માનો કે તમે કોઠાહૂજથી પ્રશ્ન સોલ્વ કરો તો અહીંયા સૂત્ર મૂકવાની જરૂર નથી, પછી સૂત્ર ક્યાં મૂકવાની જરૂર છે એવા બધી વસ્તુ કોન્સેપ્ટ છે એ સારી રીતે ક્લિયર કરાવે. તો યુટ્યુબમાં એના ફ્રી વિડીયો છે એ આપણે જોઈ શકીએ. એની નવી સિરીઝ તમે જોયો કે અલગ અલગ ચાલુ કરેલી છે, એમાંથી પણ જે પ્રશ્નપત્રો છે એના સોલ્યુશન કરાવે તો એમાં આપણે દરેક પ્રકારની વેરાયટી મળી રહે, તો એ ખાસ કરવાની. તમને આગળ કીધું એમ ગુજરાતી અને ગણિત આપણા સિલેબસમાં આ બે એવા વિષય છે કે જે પ્રેક્ટિસના છે, આની તમારે રોજ પ્રેક્ટિસ કરો ને એટલે ફાવટ આવી જાય. ત્યારબાદ જીકેની વાત કરીએ તો 25% જેટલું જીકે છે. હવે બીટગાર્ડની પરીક્ષા હોત તો આપણે કોઈ પણ એક બુકની અંદરથી જીકે કર્યું હોત તો હાલે. તમારે મેરે અત્યારે સમય છે તો તમે અલગ અલગ બુકમાંથી પણ જીકે કરી શકો. જો એક બુકમાંથી કરવાના હોય તો ટોટલ અહીંયા હું તમને 3 બુક સજેસ્ટ કરીશ. એક શહેજાદ કાઝી સાહેબની બુક છે, એક વર્લ્ડ ઇન બોક્સની બુક છે અને એક યુવા ઉપનિષદની બુક છે. આ 3 બુક છે, એમાંથી કોઈ પણ બુકમાંથી તમે તમારું જીકે કવર કરી શકો. એના બાદ કરંટ અફેર છે, તો કરંટ અફેરમાં દરરોજનું તમારે કરંટ અફેર કરવાનું હોય તો તમે કોઈ પણ યુટ્યુબ વિડીયો અથવા તો જે રેગ્યુલર મૂકે એનું કરી શકો. અઠવાડિયાનું કરવાનું હોય તો આઈસનું છે, એ ખૂબ સારું છે, તમને ખબર હશે. મહિનાનું કરવાનું હોય તો યુવા ઉપનિષદ છે, લિબર્ટી છે, વેબ સંકુલ છે, વર્લ્ડ ઇન બોક્સ છે, કોઈ પણ એક પકડી શકો. ટૂંકમાં કરંટ અફેર નિયમિત કરતા રહો, પછી તમે અઠવાડિયે કરો, મહિને કરો, દરરોજ કરો, પણ એ નિયમિત કરશો ને તો તમારે વધારે ફાયદો થાય. પરીક્ષા આવશે તો અહીં ભેગું કરવા કરતાં નિયમિત કરશો તો તમારે વધારે ફાયદો થાય. તો તમને કીધું એમ જનરલ નોલેજ એક બુકમાંથી કરવાનું હોય તો શહેજાદ કાઝી સાહેબ છે, વર્લ્ડ ઇન બોક્સ છે અને યુવા ઉપનિષદ છે. કરંટ અફેરની વાત કરીએ તો દરરોજનું કરવું હોય તો કોઈ પણ તમને જે ફાવે એનું પકડી લો. અઠવાડિયામાં આઈસનું બેસ્ટ છે અને મહિનામાં તો અહીંયા તમારી મારે છે જ યુવા છે, લિબર્ટી છે, વેબ સંકુલ છે, વર્લ્ડ ઇન બુક છે.
જીકેની અંદર આપણે ખાસ નોંધ લેવું, છેલ્લા થોડાક સમયથી ગૌણ સેવાવાળાએ પાઠ્યપુસ્તકનું મહત્ત્વ વધારી દીધું. તો આપણે પાઠ્યપુસ્તકનું ખાસ કરીને 6થી 10ના પાઠ્યપુસ્તક જોઈ લેવાના. આપણે છેલ્લી ઘણી એક્ઝામની અંદર ગૌણ સેવાવાળા, જીપીએસસીવાળા તમામ છે એ પાઠ્યપુસ્તક ઉપર ભારણ વધારે છે. તો પાઠ્યપુસ્તક પણ 6થી 10ના સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન છે એ કરી લેવાના કે જેની હારે જીકે સંકળાયેલ છે. જો વિષય મુજબ તમારે તૈયારી કરવી હોય, માનો કે તમારી મારે સમય છે અને વિષય મુજબ કરવી, તો ઇતિહાસ માટે તમે ઈશ્વર પાડવી સાહેબ અને વર્લ્ડ ઇન બોક્સ બંને સારી છે. ઈશ્વર પાડવી અને વર્લ્ડ ઇન બોક્સ બે સારી. બંધારણ માટે તો યુવા ઉપનિષદ છે જ, આના સિવાય કાજી સાહેબની બુક છે. ગુજરાતની ભૂગોળ માટે યુવા પણ છે અને કાજી સાહેબ છે. ભૂગોળ ખાલી ભૌતિક ભૂગોળ છે, માનો કે પાઠ્યપુસ્તક આધારિત ભૂગોળ વધારે પૂછાતું હોય ફોરેસ્ટની અંદર, તો એમાં ધોરણ 11ની ભૂગોળની બુક છે એ ખાસ કરી લેવી તમારે. વિજ્ઞાન અને ટેકનોલોજી છે એના માટે થઈને તમારે પાઠ્યપુસ્તક બેસ્ટ છે. પાઠ્યપુસ્તકમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની જે માહિતી છે એ ઇનફ છે આપણા પરીક્ષાને લઈને. તો વિજ્ઞાન અને ટેકનોલોજી ખાસ કરીને જો તમે કોઈ બુક ફોલો કરી હોય તો વાંધો નહીં, બાકી ન કરી તો પાઠ્યપુસ્તક the best છે. પાઠ્યપુસ્તકમાંથી મોટાભાગની માહિતી પૂછાઈ જાય અને ઓથેન્ટિક માહિતી છે. કરંટ અફેર માટે તો આપણે અઠવાડિયાનું કરો તો આવી છે. સાંસ્કૃતિક વારસા માટે તમને યોગ્ય લાગે યુવા અથવા કોઈ પણ બુક હોય તો આ વિષય મુજબ છે અલગ અલગ. અને જો ભેગી કરવી હોય તો મેં તમને આગળ બુક આપેલ છે. હવે મેઇન વસ્તુ છે પર્યાવરણ અને ઇકોલોજી. ખાસ કરીને આપણે વીડિયો પણ આમાં વધારે ફોકસ રહે આપણા વિડીયોની અંદર, કારણ કે 50% વેટેજ છે. 200માંથી 100 માર્કનું પર્યાવરણ અને ઇકોલોજી છે. બાકીના 100 ગુણ લેવા કરતાં આ 100 ગુણ લેવા ખૂબ સરળ છે આપણા માટે. બુક માટે જો પર્યાવરણ તમે કોઈ બુકમાંથી કરવાની હોય તો એના અલગ અલગ અહીંયા છે. યુવા ઉપનિષદ છે, લિબર્ટી છે, વેબસંકુલ છે, શિક્ષા પબ્લિકેશનની બુક છે, વર્લ્ડ ઇન બુક્સની બુક છે, અલગ અલગ પ્રકારની પર્યાવરણ સંબંધિત બુકો છે. જો બુકમાંથી કરવાના હોય તમે તો કોઈ પણ પ્રકારની બુક પરચેસ કરી શકો, પરંતુ મારો અંદાજ એવો કે બુક અત્યારે લેવા કરતાં આ લગભગ બધી એકેડમીવાળા છે ને હવે અપડેટ કરીને બુક બહાર પાડશે જ્યારે પણ ભરતી આવશે ત્યારે. પર્યાવરણ છે ને એ ખાસ યાદ રાખવાનું, પર્યાવરણ અને ઇકોલોજી કોઈ એક બુક કરતાં ટોપિક વાઇઝ કરવું વધારે સરળ રહે. તમે બુકને ફોલો કરો, તમને એ બુકની અંદર તમામ ટોપિક મળી જાય. હું તમને આડી ટોપિક આપું એ મળી જતા હોય તો તમે બુક ફોલો કરી શકો. બાકી અલગ અલગ બુકમાંથી કરો, જે રીતે પણ કરો, પર્યાવરણ આમ દરિયો છે પણ ટોપિક તમે ટોપિક પ્રમાણે કવર કરશો ને તો ખૂબ સરળતા રહે. પર્યાવરણ વિષય તમામ ટોપિક કવર કરવા મહત્ત્વના છે, ટોપિક આધારિત વધારે રહે. એક બુકમાંથી પર્યાવરણની તમામ માહિતી મળવી અઘરી છે, એક બુકમાં તો નહીં જ મળે તમને. એટલે ટોપિક પ્રમાણે તમે પર્યાવરણને કરશો ને તો ખૂબ સરળતા રહે. હવે તો પર્યાવરણમાં વન વિભાગની બુક અથવા પીડીએફ અથવા ટેમ્પલેટ છે એ કયા ઉપયોગી છે? તો કે વન્યજીવ પ્રશ્ન મંચ, વન ઔષધિ માર્ગદર્શિકા, વનચેતનામાં માત્ર જે જરૂરી પ્રકરણ છે એ, વન કવચનું ટેમ્પલેટ છે, ખાસ કરીને લોક કલ્યાણની યોજનાઓ નામની બુક છે એ, સાપ સંબંધિત આપણા સાંસ્કૃતિક વનો, સામાજિક વનીકરણની યોજનાઓ, આ વિવિધ પ્રકારની બુક છે અથવા તો પીડીએફ છે અથવા ટેમ્પલેટ આપણે ટેલિગ્રામમાં આપણે નાખી દઉં, આ તમારા માટે ઉપયોગી થઈ જાય. હવે મોસ્ટ આઈએમપી છે, ખાસ તમારે યાદ રાખવાનું છે કે આ ટોપિક છે ને એ પર્યાવરણમાં તમારે કવર થવા જોઈએ. તમે કોઈ પણ બુક પરચેસ કરો, એક કરો, બે પ્રકાશનની કરો, એ મહત્ત્વનું નથી. તમે જેમાંથી પણ કરો એ પણ ટોપિક પ્રમાણે કરજો અને ટોપિક આ રીતે કવર થવા જોઈએ. પર્યાવરણના ઘટકો અને તેમનું મહત્ત્વ. હવે જે જૈવિક અને અજૈવિક ઘટકો છે એના વિશેની વાત કરેલી છે, પર્યાવરણના ઘટકો અને તેમનું મહત્ત્વ. ત્યારબાદનો ટોપિક માનવીય પ્રવૃત્તિઓથી પર્યાવરણ ઉપર અસરો. માનો કે માનવીય પ્રવૃત્તિઓ કેવી, તો કે ખનન છે, એના પછી વસ્તી વધારો છે, એના પછી રાસાયણિક દવાઓનો છંટકાવ છે, ઔદ્યોગિકરણ છે. તો આ બધી માનવની પ્રવૃત્તિઓ છે, એનાથી પર્યાવરણ પર અસરો, એ ટોપિક છે. એના પછી જૈવભૂ રાસાયણિક ચક્રો, વિવિધ પ્રકારના જૈવભૂ રાસાયણિક ચક્રો છે, જેવા કે કાર્બન ચક્ર, ઓક્સિજન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, જળ ચક્ર. તો આ વિવિધ પ્રકારના ચક્રો છે એની માહિતી તમને હોવી જોઈએ. ત્યારબાદ પ્રદૂષણ અંગેની ટોપિક છે. પ્રદૂષણમાં પ્રદૂષણ એટલે શું, પ્રદૂષણના પ્રકાર, તેની વાતાવરણ ઉપર અસરો, એને પ્રદૂષણ રોકવા અંગેના ઉપાયો, આ પ્રદૂષણ ટોપિકની અંદર આવશે. ત્યારબાદ ગ્લોબલ વોર્મિંગ છે, એના વિશે તમે બધા જાણો જ છો. ગ્રીન હાઉસ અસર છે, ગ્રીન હાઉસ વાયુઓ કયા કયા છે એની માહિતી યાદ રાખવાની. એના ગ્રીન હાઉસ અને ગ્લોબલ વોર્મિંગમાં ખાસ કરીને જે તાજેતરના કરંટ આધારિત રિપોર્ટ આવેલા હોય વિવિધ સંસ્થાઓ દ્વારા, એની નોંધ કરતી રહેવાની. ઓઝોન સ્તરમાંથી વારંવાર પ્રશ્નો પૂછાતા હોય તો ઓઝોન સ્તરનું ભંગાણ શું, એની અસર શું છે, એના વિશેની વાત. ત્યારબાદ એસિડ વર્ષા છે, એસિડ વર્ષાની અંદર જવાબદાર વાયુઓ કયા કયા છે એસિડ વર્ષા માટે, એનાથી કઈ કઈ અસરો થઈ છે, ભવિષ્યમાં એના રોકવા માટેના પગલાં, આ બધી વાત કરવાની. એક વસ્તુ ખાસ યાદ રાખજો, તમારે ફોરેસ્ટરની પરીક્ષા છે એમાં સમય વધારે છે, પ્રશ્નો આપણી મેરે 100 છે, તો વિધાનવાળા પ્રશ્નો આવવાની સંભાવના રહે. પર્યાવરણ જેવા વિષયમાં રોકડા માર્ક મળે તો એમાં તમને વિધાનવાળા પ્રશ્નો પૂછે. એટલે ખાસ કરીને જે કંઈ પણ ટોપિક કરો એ પૂરેપૂરું રિસર્ચ કરી, વ્યવસ્થિત બુકમાંથી લખી અને આપણું એ ટોપિક વિશે આપણા વિચારો, ટૂંકમાં માનો કે ઓઝોન સ્તર છે તો ઓઝોન સ્તરને લઈને કોઈ પણ પ્રકારનો વિધાનવાળો પ્રશ્ન આવે તો આપણું મગજ ત્યાં એ પ્રશ્નને સોલ્વ કરવા માટે ખુલવું જોઈએ, એ પ્રકારની માહિતી તૈયાર કરજો. તો ત્યારબાદ જે ટોપિક છે એ આબોહવા પરિવર્તન છે. એના પછીનો છે ટકાઉ વિકાસ લક્ષ્યાંકો. 2025માં આ ટોપિકમાંથી બીટગાર્ડની અંદર ખૂબ પ્રશ્નો પૂછાણા. તો આની અંદર ટકાઉ વિકાસ સંબંધિત એનો ઇતિહાસ, ટકાઉ વિકાસ સંબંધિત મહત્ત્વના સંમેલનો છે, એસડીજી છે, એજન્ડા 2023 છે, 2030 છે, તો આ તમામની માહિતી તમારે ગોતી લેવાની. ત્યારબાદ કચરો, ઘન કચરો, ઈ વેસ્ટ, બાયોમેડિકલ વેસ્ટ. એના પછી જંગલો, ગુજરાત અને ભારતના જંગલો, એના પ્રકારોની વાત કરીએ. ફોરેસ્ટ રિપોર્ટ અંગેની વાત છે, Indian state of forest report છે, દર 2 વર્ષે બહાર પડે તો છેલ્લો આમ તો છેલ્લો જે બહાર પડેલ છે એના વિશેની માહિતી તમને હોવી જોઈએ. સામાજિક વનીકરણ છે એની અંગેની તમને માહિતી હોવી જોઈએ. સામાજિક વનીકરણની યોજનાઓ છે એની અંગેની. ઔષધીય વનસ્પતિઓ તમને કીધી હશે. ગૌણ વન પેદાશો છે તો એની માહિતી હોવી જોઈએ. જંગલ આધારિત ઉદ્યોગો છે, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ, એની એ ટોપિક છે. ત્યારબાદ ગુજરાતના વન્યજીવો છે, ખાસ કરીને સિંહ છે, દીપડા છે, એના વિશેની માહિતી તમને થોડી ઘણી હોવી જોઈએ. હરણ અને મૃગ, ચિત્તા અને દીપડા, આ બંને વચ્ચેના તફાવતો જે વન્યજીવ પ્રશ્નમંચની બુકમાં આપેલ છે એની માહિતી તમને હોવી જોઈએ. દુર્લભ અને ભયગ્રસ્ત વન્ય પ્રજાતિઓ, વેટલેન્ડ્સ છે ગુજરાતની અંદર આવેલા, ગુજરાતના જળપ્લાવિત વિસ્તારો, 2025માં જેને પેપર આપ્યું એને ખબર છે કે આમાંથી ઘણા પ્રશ્નો પૂછાણા, એની માહિતી હોવી જોઈએ. મેંગ્રોવ અથવા ચેરના જંગલો, આમાં ખાસ કરીને ગુજરાત રાજ્ય છે એ અગ્રેસર રહેતું હોય મોટાભાગના મેંગ્રોવ સંબંધિત જે બાબત છે એમાં, તો આ માહિતી તમારી મેરે હોવી જોઈએ. ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્ય, જૈવ આરક્ષિત ક્ષેત્ર વિશેની માહિતી તમારી આગળ હોવી જોઈએ. ત્યારબાદ ભારતના જંગલો વિશે, ભારતના જંગલો, ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્ય તેમજ જૈવ આરક્ષિત ક્ષેત્ર, ભારતના ટાઈગર રિઝર્વ, એમાં ખાસ કરીને મહત્ત્વના છે અને છેલ્લે બનેલા 5 એ તમને યાદ હોવી જોઈએ. પ્રવાસી યાયાવર પક્ષીઓ વિશે, વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, વિવિધ પ્રજાતિના સંરક્ષણ પ્રોજેક્ટ, જે અલગ અલગ પ્રોજેક્ટ હોય ને, સિંહ પરિયોજના અને આ પરિયોજના અને હિમદીપડા પરિયોજના, તો એ તમામ માહિતી, જૈવ વિવિધતા સંરક્ષણ અને સંવર્ધન, સ્વસ્થાને અને અન્ય સ્થાને સંવર્ધનના પ્રયાસો, આ બધા જૈવ વિવિધતા સંબંધિત આ બે ટોપિક છે. ત્યારબાદ પર્યાવરણ સંબંધિત વિવિધ સંસ્થાઓ આવેલી છે, એ ભારતની હોય, ગુજરાતની હોય અને વિશ્વની તમામ સંસ્થાઓ વિશેની માહિતી, મહત્ત્વના સંમેલનો છે, ક્યોટો પ્રોટોકોલ છે, મોન્ટ્રિયલ પ્રોટોકોલ છે, એ તમામ પ્રોટોકોલ માનો કે પછી સંમેલનો છે વિવિધ પ્રકારના, સ્ટોકહોમ સંમેલન છે, પૃથ્વી શિખર સંમેલન છે, તો એની માહિતી તમને હોવી જોઈએ. ત્યારબાદ એનજીટી 2025માં આ ટોપિકમાંથી ખૂબ પ્રશ્નો પૂછાણા. એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, તો એના વિશેની તમામ માહિતી, પર્યાવરણ સંબંધિત મહત્ત્વના કાયદાઓ જે અલગ અલગ છે, પર્યાવરણ સંબંધિત કાયદાઓ છે, એ કાયદાઓ માનો કે ભારતીય વન્યજીવ અધિનિયમ છે, ભારતીય વન નીતિ છે, સૌરાષ્ટ્ર વૃક્ષચેતન ધારો છે. તો ટૂંકમાં કાયદાઓમાં તો કેવું છે કે કાયદાઓમાં 2-3 કાયદાઓ છે, એની મહત્ત્વની કલમો તમને ખબર હોવી જોઈએ, એ કાયદો કયા વર્ષની અંદર ઘડાણો એની માહિતી હોવી જોઈએ, કાયદા છે એટલાની. ત્યારબાદ વિવિધતા ધરાવતી દરિયાઈ જીવસૃષ્ટિ છે, મહત્ત્વના પર્યાવરણીય દિવસો આ ખાસ કરી લેવાના, આમાંથી પ્રશ્નો નીકળે છે. પ્રાણીઓની વસ્તી ગણતરી થતી હોય, સિંહ ગણતરી માનો કે હમણાં પૂરી થઈ તો સિંહ ગણતરીના ડેટા તમારી મેરે હોવા જોઈએ. વિવિધ પ્રકારની વસ્તી ગણતરી થાય તો અલગ અલગ વસ્તી ગણતરી સંબંધિત ડેટા હોવા જોઈએ. પર્યાવરણીય ક્ષેત્રના જે એવોર્ડ છે અથવા પુરસ્કાર છે અથવા પર્યાવરણવિદો છે, વિવિધ સલીમ અલી માનો કે છે પર્યાવરણવિદ, તો પર્યાવરણ સાથે સંકળાયેલા એવોર્ડ, પુરસ્કાર, પર્યાવરણવિદો, આ તમામની માહિતી હોવી જોઈએ. મહત્ત્વના પર્યાવરણ સંબંધિત આંદોલન જે થયેલા છે, ચિપકો આંદોલન છે, એ બધા આંદોલન વિશેની માહિતી હોવી જોઈએ. પરિસ્થિતિ વિદ્યા, ઇકોલોજી અંગેની માહિતી હોવી જોઈએ. નિવસન તંત્ર, વન વિભાગની વિવિધ યોજનાઓ અંગેની વાત, મહત્ત્વના વૈજ્ઞાનિક નામો ખાસ યાદ રાખવા, જે આમાં વન્ય પ્રાણી આવી જાય, સિંહ છે તો એનું તમને ખબર હોવું જોઈએ, ટાઈગર એટલે કે વાઘ છે એનું ખબર હોવું જોઈએ, ત્યારબાદ મોરનું ખબર હોવું જોઈએ. એ રીતે અલગ અલગ વનસ્પતિ છે તો એના તમને અમુક સ્પેસિફિક છે વૈજ્ઞાનિક નામ ખબર હોય છે, બધાની ખબર રાખવાની જરૂર નથી, પણ અમુકની ખબર હોવી જોઈએ કે પૂછાવાના ચાન્સ વધારે છે. પર્યાવરણ સંબંધિત જે બંધારણીય જોગવાઈઓ છે, કાયદાઓ છે, એની માહિતી હોવી જોઈએ. ઇકો ટુરિઝમ જે અત્યારે ચર્ચાનો વિષય છે એની તમને ખબર હોવી જોઈએ. પર્યાવરણ સંબંધિત કરંટ અફેર ખાસ ખબર હોવી જોઈએ. આ સિલેબસના ટોપિક મેં ક્યાંથી લીધા? આગળની જે પરીક્ષાઓ છે વન વિભાગની, એ બીટગાર્ડની હોય, આરએફઓની હોય, એમાંથી ગોતી ગોતીના ટોપિક તમારે લીધા છે. તમે કોઈ પણ બુક લો તો આ ટોપિક બધાય તો કવર નહીં જ થાય, પરંતુ 70-80% ટોપિક આમાંથી કવર થતા હોય એવી બુક પસંદ કરવી અને ટેલી કરતે જવાની કે આ ટોપિક આ ટોપિક છે. પછી જે ટોપિક ન હોય એને આપણે ગૂગલમાંથી ગોતી અને આપણી રીતે તૈયાર કરી નાખવાનો. ત્યારબાદ પર્યાવરણની ઇકોલોજી છે 50%, એમાં તમને પાઠ્યપુસ્તકમાંથી પર્યાવરણ સંબંધિત પ્રકરણ કયા કયા છે એની વાત કરી દઉં તો ધોરણ 10નું જે સામાજિક વિજ્ઞાન છે એમાં પર્યાવરણ સંબંધિત પ્રકરણ 7 આપણા વારસાનું જતન, પ્રકરણ 8 કુદરતી સંસાધનો, પ્રકરણ 9 વન અને વન્યજીવ સંસાધન, પ્રકરણ 10 ભારતમાં કૃષિ, પ્રકરણ 11 જળ સંસાધન, પ્રકરણ 12 ભારત ખનિજ અને શક્તિના સંસાધનો. આ તમે નોટ કરી લેજો અને એ ચેપ્ટરમાં નજર નાખી લેજો. કરવાના તો 6થી 10ના બધા છે, પરંતુ પર્યાવરણ સંબંધિત કયા કયા છે એની તમને માહિતી આમાં આપી દઉં. ધોરણ 9 સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ 13 ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, પ્રકરણ 14 ભારત સ્થાન ભૂસ્તરીય રચના ભૂપૃષ્ઠ ભાગ 2, પ્રકરણ 15 જળ પરિવહન, પ્રકરણ 16 આબોહવા, 17 કુદરતી વનસ્પતિ અને 18 વન્યજીવન. ધોરણ 8ની સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો સંસાધન પ્રકરણ 9, ખનિજ ઉર્જા અને સંસાધન પ્રકરણ 10 અને ખેતી પ્રકરણ 11. ધોરણ 7ની સામાજિક વિજ્ઞાનની વાત કરો તો પ્રકરણ 9 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપ, પ્રકરણ 10 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, પ્રકરણ 11 વાતાવરણના સજીવો પર અસરો, પ્રકરણ 13 સંસાધનોનું જતન અને રક્ષણ. ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ 9 આપણું ઘર પૃથ્વી, પ્રકરણ 10 પૃથ્વીના આવરણો, પ્રકરણ 11 ભૂમિ સ્વરૂપો, પ્રકરણ 13 ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્ય જીવન. વિજ્ઞાનમાં વાત કરીએ પર્યાવરણ સંબંધિત પ્રકરણો તો ધોરણ 10ની અંદર 14મા નંબરનું ઉર્જાના સ્ત્રોત, 15 આપણું પર્યાવરણ, 16 નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન. ધોરણ 9 વિજ્ઞાન પ્રકરણ 6 પેશીઓ, પ્રકરણ 7 સજીવોમાં વિવિધતા, પ્રકરણ 14 નૈસર્ગિક સ્ત્રોતો, પ્રકરણ 15 અનુસ્ત્રોતમાં સુધારણા. વિજ્ઞાન સંબંધિત પ્રશ્નો જે કોઈ પણ છે ને એ ધોરણ 9માંથી ખાસ કરીને વધારે પૂછાતા હોય. પર્યાવરણ સંબંધિત અને વિજ્ઞાન સંબંધિત પ્રશ્નો ધોરણ 9માં અમુક ચેપ્ટર એવા છે ખૂબ આઈએમપી છે, તો આ ચેપ્ટરો ખાસ તમારે કરી લેવાના. ધોરણ 8 વિજ્ઞાનમાં પ્રકરણ 2 સૂક્ષ્મજીવો મિત્ર શત્રુ, પ્રકરણ 3 સંશ્લેષિત રેસાઓ અને પ્લાસ્ટિક, પ્રકરણ 5 કોલસો અને પેટ્રોલિયમ, પ્રકરણ 7 વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ, પ્રકરણ 15 કેટલીક કુદરતી ઘટનાઓ. ધોરણ 7ના વિજ્ઞાનની વાત કરીએ તો પ્રકરણ 1 વનસ્પતિમાં પોષણ, પ્રકરણ 7 હવામાન, આબોહવા, આબોહવાની સાથે પ્રાણીઓનું અનુકૂલન. તો આ વિડીયો હતો આપણા બુક લિસ્ટને લઈને. ખાસ કરીને તમને કીધું એમ પર્યાવરણમાં વધારે ભાર આપ્યો, તમને સ્પેસિફિક કહી દીધું કે આ ટોપિક કરવાના, એ ટોપિક કરી લો એટલે મોટાભાગનું પર્યાવરણ કવર થઈ જાય. એના સિવાયનું ખાસ તમારું યાદ રાખવાનું પર્યાવરણ સંબંધિત કરંટ અફેર્સ કરી લેવાનું છે. અને દરરોજ પીડીએફ છે, તમે આ 2025માં જે અલગ અલગ શિફ્ટ લગભગ 44 કે 48 શિફ્ટની અંદર પરીક્ષા લેવાની ને આપણી ફોરેસ્ટ ગાર્ડની, તો એમાં અલગ અલગ એટલા પ્રશ્ન પેપર છે, તો એ પ્રશ્ન પેપર કાયમી આપણે સોલ્વ કરવાના. એની પીડીએફ એ અવેલેબલ છે, તો એ પીડીએફ લઈને એના પ્રશ્ન પેપર સોલ્વ કરવાના, જેથી આપણે ખબર પડે કે આવા આવા પ્રશ્નો પૂછાતા હોય.
આના સિવાય એક ખાસ કહેવાનું, તમને કીધું એમ કે ગુજરાતી અને ગણિત, ગુજરાતીમાં ખાસ કરીને વ્યાકરણ અને ગણિત, આ બંનેની તમારે રોજ પ્રેક્ટિસ કરતી રહેવાની. જૂના વર્ષના પ્રશ્ન પેપર તમે જેટલા પ્રશ્નો સોલ્વ કરશો એના આધારે તમને ખબર પડશે કે આ રીતના પ્રશ્નો આપણે પૂછાય તો તૈયારી કરવામાં સરળતા રહે. હવે પછીનો વીડિયો કયા ટોપિક ઉપર બનાવો એના વિશેની તમે જો કોઈ એવું લાગે તો કોમેન્ટ કરજો. બાકી જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.